આ મારું મેલડી સ્ટુડિયો આ ગોઠવા
હું તો મુજસી બુનની માતાના કેમ રો. આવો આવો મારો જીવનો જેનો જેનો લાગેલો રંગ આવો માં. સંત મેલ્યું પાટણ મેલ્યું પાટણ પરગણું કરીને કડાક મોના દગાવાડીઓનો માર્ગ ઝાલ્યો માં. એ ભલી રમા માતા ભલી રમા, આજ મારી સધી માં ભલી રમા. એ સંત મેલ્યો સધી સંત મેલ્યો, કડાની સધી તમે સંત મેલ્યો. એ ડાયું બોલો માતા ડાયું બોલો, આજ મારી સધી માં ડાયું બોલો.
એ સભાવારો પંચવારો, એક મુકારાની સધી માતાઈ ભાઈ, મારી સગળી સભાને રમરમશે. ગજુજી, લાલભાઈ, સચિનભાઈ, કલાકારો, હીરાવંશીઓ, દરબારો, પટેલો, રાવરો, ઠાકોરો, હું હરારે આલમની માતા છું. ડોલી પાવડીઓ, સાઉન્ડવાળો, ગાયકુવાસીઓ ભાઈ, હજાઓ હું સધી આવી.
સંતથી શેટો પડ્યો સધીમાં, સંતથી શેટો પડ્યો રે. એ ભારતનો માર્ગ ઝાલ્યો સધીમાં, ગુજરાતનો માર્ગ ઝાલ્યો રે. તાળો વાસી દો મે તો વાળો, તાળો ઢોર મેરિયા તાળો, તાળો વાસી દો મે તો વાળો, તાળો ઢોર મેરિયા તાળો.
તો એના મજરે આયુ હમીરિયા, તો એના મજરે આયુ રે. વાહ ચિરાગ, વાહ ચિરાગ, વાહ ચિરાગ.
લાલાભાઈ, હું જશીબુની સધી ખમા કહું છું. તે ભાઈ આમંત્રક કંકુતરી આવીશું તે દરેકના નવા વર્ષના રોમ રોમ કહું છું. તે ગાય કુવાસીઓ, હું જશીબુની સધી ખમા કહું છું બેટા. તે ભાઈ મારા ટીની બેનના ઘેર ઘણી ખમા, પણ મારા મંડળના જાજી ખમા. તે બેઠા છો એમને ખમા ને ઘેર હુજ્યા એમને ડબલ ખમા. તે ઢોલી પાવડિયો સાઉન્ડ વાળો, હું કરોની સધી છું, તમે વગાડ્યું છે અને તમારું જોજન મી માતાએ હોભળ્યું છે સચિન. અને જો ત્રણસો ને પોસઠ દાડા સચિન ન હાચું તો જશીબુની સધી નહીં.
વાહ જીગા.
તે બુન કુવાસી છે મારી, પણ આ વેરાએ કહું છું કાણા તારા હંગાત દેરું છું ને હું એ દેરું છું, પણ જગતમાં જજે તારા દીવાના નમીન જજે. અને જો કદાચ હારો હાર કદાચ રાતે બેના ટકોરે જશીબુની સધી એવું નામ દેજે. અને જો લાલ લુગડો પહેરી ન ભેટવ તો મારું નામ સધી નહીં.
તારો સુધારો મેં તો ટોનો, તો એ ગઈ જો મારો ગોનો. તારો સુધારો મેં તો ટોનો, તો એ ગઈ જો મારો ગોનો. તારું કર્યું ભોગવી લેજે અમીરિયા, તારું કર્યું ભોગવી લેજે. એ જગત ફરીને ઘેર આયો હમીરિયો, જગત ફરીને ઘેર આયો રે. ભાઈ
સચિનભાઈ, અમારે એક દરબારનો દીકરો કડાનો છે, પકો એનું નામ છે, કે મારા સચિનભાઈ જોડે ઘેર જઈને ફોટો પર આવજો. તે પક્કા બાજુમાં આવી જો, તે તમારી ઈચ્છા હું સધી પાર ન પારું માન માતા નહીં. કંકુતરીમાં ફોટો જોયો. તે ભાઈ સચિન, કદાચ ટાઈમ આવે, સમય આવે, વસ્તી તો આજે એન્ટ્રી કરાવતી છે, પણ જો તારા નામના ફોટા ગેટે ગેટે ન હું પરાવું માનનો માતા નહીં. આ વેરાએ કહું છું.
એ ભાઈ આ ઈમનમ દરબારો નહીં વાગતું, આમાં ઘણી મહેનત પક લાલાભાઈ, કોઈ ઈમનમ થતું નહીં. હીરાવંશીઓ તમારી પાઘડીઓની લાકડી શું, હું જશીબુનની સધી છું, તે ગાયોના ગોવાળશો. આ વેરાઈ કહું છું, તે ગાયોના હાચવે હાચવે ને હાચવે આ વેરાઈ કહું છું. તે ભાઈ આ ભરા શિયાળામાં તારે વરસાદ આવે એટલે કરજુક કહેવાય, એટલે કરજુકના કદાચ પગે પડીને મારા રોમના ભેટીને અને જો ખેતીવાડીમાં હે ન મેલું તો માનનો માતા નહીં. તે ભાઈ કોથળા ભરવાનો ટાઈમ આવ્યો એટલે ઉપર એના આવવાનો ટાઈમ આવ્યો છે. પણ ભગવાનના શંકરના પગે પડી કહું બાપા ખમિયા કરી દે, એવું આ વેરાઈ કહું છું કુવાસ્યો. તે ભાઈ હું કરોની સધીન જશી બુન હવનું દયાનો કોઠો લઈને ફરું છું, તે કોઈનું ખોટું થવા દીધું નહીં, થવા દેતી નહીં ભાઈ. તે ભોલા વિષ્ણુ અંજુબેન, તે ભાઈ હું વિષ્ણુ મોહનની માતા છું, મારા ભોલાનું માદળિયું છું. તે આજે અવસર છે, તમને લાલભાઈ આ ગદણિયા અવસર આલ્યો ખબર હું પડશે. તે કદાચ તેર મહિના થાય અને એમના કુટુંબમાં કદાચ બે દીકરા આવું તો મોંજો કા અવસર જાતો જાત લઈ લીધો. તે વેરાઈ કહેતી જવું તે કોઈ કુવાસીના ઘોડિયા ખોટ હોય અને કદાચ બે ગાયો હોય અને તો ગાયોના ગોવા ન લું તો મારું નામ સધી નહીં. તે ભાઈ લાલભાઈ મારા રોમના પગે પડી ન આલું તો મારું નામ સધી નહીં. તે ભાઈ હું કુવાસીની માતા છું, કુવાસીના હંગાત ફરું છું. ત્યાં વેરાએ ભોલા કહેતી જઉં છું, કારણ જગતમાં કોઈ ચોખા ખાતું, કોઈ મગ ખાતું, કોઈ વરો ખાતું છે, પણ હું તો લોરાના ચણ્યા ખાવાળી માતા છું. સચિન સંગ પાર્કનો બેહી હું કડા ગોમે હુકાનું લીલું કર્યું છે અને કદાચ સાઠ વર્ષે દીકરા લ્યા છે તો જો કુવાસીના ઘેર હિની દોરી અકોરીને હાલો ન કહું તો મારું નામ માતા નહીં.
સધી નોમ લઉં સુખ આવ, સધી નોમ લઉં દુઃખ દરિયે મેલી આવલ્યા. એ ઓનું વેણ ઓના સંબંધ પાળખ્યા જેવા છે, ઓળખ્યા જેવા છે લ્યા. ફેર ફેર આવી માતાઓ નહીં મળે, ફેર ફેર આવા મોડવા નહીં મળે.
દુનિયામાંથી બાપની માતા હઈ મને ઘેર ના લાવું તો બાપુ તમારી સધી ના કહેવાય ભાઈ. સધી કડાથી તમારા ઘેર પગલો મળ્યો છે. શૈલેષ ભુવા નસીબ તો તો માતાઓ મળી છે. અમદાવાદના મહેમાનો બે પાંચ વર્ષ જાહ એટલે જેના ઘેર દેરું નહીં હોય એટલે બજારમાં માગ્યું સપણ્યું એ કોઈ નહીં આલે ભાઈ. એ જગત કે છે અંધશ્રદ્ધા છે, એમને કહી દેવાનું જો તમારું વિજ્ઞાન પૂરું થાય છે તો મારી માતાનું વિજ્ઞાન ચાલુ થાય છે. હા.
તે સભાવાળો નંદાસનમાં ખોડિયાલના ભેગી થઈને સદી આવીશું, કંકુતરી જઈને આવીશું. અને આ વેરાએ ભોલા વિષ્ણુ મહાન તે કદાચ પૂણા બે વાગ્યા હતા ને આગળ પાછળ કોઈ નતું, અને જાતે જાત રથ લઈને ભોલા આવીશું. તે આટલા જઈને ચોકડી ઉભો રહ્યો ને ચોય ઢોલ વાગતું સંભળાતું. તમારે રિશેષ પડી હતી, પણ મારા માતાને તો રિશેષ નથી ને ભાઈ. તે ભાઈ રવંશ્યો તે પૂણા બે ના ટકોરે રથ લઈને આવીને આટલા મોડવા હુંદી માણસ મેલવા આવ્યો છે. તે તમારા દેરાનો મોડવો લીધેલો ઉગી ગયો. જો અડધી રાતે કદાચ દોટ મેલતો હોય લાલભાઈ, તો જો કાળી રાતે દોટ ન મેલું તો મારું નામ સતી નહીં. તે ભાઈ તે ભાઈ અમારા તમે જમાઈશો, પણ અમારી દીકરી તમારા ઘેર છે. તે તમે લાડવાયા છો, આ લાડો કરી ન ફેવરું તો મારું નામ માતા નહીં. કારણ કે વીરા તું એ સદીનો ભૂવો છું ને હું એ સદી છું, પણ જેવી હાચવી છે એવી હાચવજે. અને જો કદાચ સર કુટુંબ હાથે જો ફોરનના વિઝા ન મેવરું તો મારું નામ માતા નહીં. તે વેરાઈ કહું, કારણ ટાઈમ ને સમય આવે એટલે કદાચ એક વખત તો ભોણિયાનું નૂતરું આલ્યું છે કે તારું નૂતરું તારા લાડવા ન ખાવું મારું નામ માતા નહીં. આ વેરાએ વચન આલીને કહું છું, તે વચન હું કદી આ મિથ્યા નહીં જવા દઉં, પણ તારી નાભીમાં વાત પડી છે તો પૂરું ન કરું ભોલા તો મારું નામ માતા નહીં. તે હજોરા જો બે વાર ઘડિયા કદાચ લગ્ન કરાઈને આમ ફરીથી સપરિવાર હાથે ત્રણ માણસ કરીને ઘેર ના લાવું તો મારું નામ માતા નહીં.
હોના પારણે ઝૂલો માડી પારણે ઝૂલો, હોના પારણે ઝૂલો, સધી રૂપા પારણે ઝૂલો, હોનાનો પારણીયો માતા રૂપાનો પારણીયો. એ પિલવઈ રે ઝુલાવે મારા ભગત ઝુલાવે, પિલવઈ ઝુલાવે મારા બાપુ રે ઝુલાવે. કડાવારી સધી તમે પારણીયો ઝૂલો.
ભાઈ સચિન ખમાવીરા, હું જસીબુની સધી આસી આલું તે પાર બંધ થઈ જાય. તે ગરદણીઓ લાલભાઈ આ મોડવા વાળા જોજે આ ભાઈ પોતે તે ભાઈ દરબાર આ વેરાઈ કહું છું અને જસીબુની સધી ઓતે રહી બોલીને જઉં છું. તે જેટલું જેટલું નાભીમાં પડ્યું છે તે તારા દીવાન ભરાઈને જઉં છું વીરા. તો જો એટલું એટલું નવા વર્ષમાં પાર ના પારું તો મારું નામ માતા નહીં. કારણ આશીની પાર બંધ થઈ જઈ અને કાલ હવારથી તારી નવું કદાચ સૂર્ય ના ઉગ નવો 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 નવા વર્ષનો કોમ લઈને ના આવું તો હું સધી માતા છું. આ વેરાઈ આશી આલીને જઉં છું. તે ઢોલી પાવડિયો એ મૂવી કેસેટ વાળા ભાઈ, તું આખી દુનિયાના ફોટા ખેંચીશ અને હું કરણી સતી, જો મારી ઓખની કીકીમાં તારો ફોટો ન પાડું તો મારું નામ સતી નહીં. તે ખૂબ ખમા ભાઈ. બોલો રણછોડ રાયની જય.